ગુલાબનું બીજું ફૂલ ઉઘડ્યું, પડખે જ રૂપારું લાગે. મીંદડા હવાર હવારમાં દૂધ પીવા માંડ્યા. હજી તો ફર્યું ને બધું વારવાનું બાકી છે અત્યારે.
એ નવું યુનિફોર્મ મારે આવે ગયું 26 નંબરનું. વીડિયો તમે લાંબા થાય છે વાટું અમે આ એને 26 નંબરનું લઈ લીધું.
બાય યુવી, બાય.
હવે
મીંદડા હવાર હવારમાં દૂધ પીવા માંડ્યા. હજી તો ફર્યું ને બધું વારવાનું બાકી છે અત્યારે. અટાણમાં વરાપ જેવું હતું ને તે ધુહા ને લુગડા ને ધોઈને બધું સુકવાઈ ગયું અને કામ લગભગ બધું થઈ ગયું, ખાલી બાકી રસોઈ રહે એટલે એ કરવાની હે ને. પેલા ખડ વાટેલા એકાદી મોટલી ને પછી રસોઈ ને નાવા ધોવાનું ને એવું બધું કરીએ. લુગડા અટાણમાં વહેલા સવારમાં ધોવાઈ જાય ને તો બપોર થાય તો બધા સુકાઈ જાય. વાવડો હે અસલ જ ને વરાપઈ હે. આજ તો ગુલાબ ઉગડ્યા રૂપારા બે ઝીણકા ઝીણકા ગુલાબી કલરના, એવા રૂપારા હે. આ મારો હે ને ના હે બહુ જ નું ખોળ તે વાઢેલી હે નાથી. કાલે થાંભલા મેરા એટલું વાઢ્યું તે હવે આગળ ચાલુ કરું. ખવાઈ ગયા અને ખડ વાઢવા હું આવતી રહી, કારણ કે આ મેં જેવું હે ને તે એક આધી મોટલી થઈ જાય ને તો ભીહું પડાઈ જાય. વાઢવા વાળું કોઈ નથી અટાણે તો એકલી હમણાં તો વાઢવું જોઈએ. કોક જડે જાય ને જો વાઢવા વાળું તો તો હામટું વઢવે લેવું 2-3 દીનું. હમણાં તો એક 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 મોટલી હે ને સવારમાં વાઢેલા તો નાખવા થાય ભીહું. પાછું ઘરનું કામ હોય, રાંધવાનું, પાછું બીજું ત્રીજું કામ તો ઘરમાં ડૂકે જ નહીં. મૂકવું ને મેલવું ને હંજવાર્યું ને પોતાનું કામ ઘણું હોય. પછી આ કર્યા રાખવા તો ઈ કામ રહી જાય. છોકરાઓ સવારે ભણવા જાય તો એની વેલેરા તૈયાર કરવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. પરવારે ગઈ ને પછી તબેલા આટો મારવા આવી. ભીહું ગાય હાટું ફળ વાટે લીધું થોડું, એક દોઢ મોટલી જેવું, અને પછી ઘૂમરો મારવા આવી તબેલામાં. હું કાકા હું તે તો ભીહું બધું નાઈ ધોવે તૈયાર થઈને બેઠી હોય. ભીહું ચોખ્ખું થઈ ગયું તબેલો પણ પાણી કરે ને નખાઈ ગયું. મકોટું નાખવાનું હોય અટાણે. બપોરની 2 વાગ્યા, અટાણે મગોટું નાખી દીધું હોય કે હવારી સાઈડ નાખી હતી ને તો અટાણે મગોટું નાખ્યું. તબેલો રૂપારો ધોવાય ને ચોખ્ખો કરી નાખ્યો. એ જો કોક કોક કોદરા પાસા કર્યા ભીહું આ તને બથાઈને પાણી કરે, ધોવે અને આખો ચોખ્ખો થઈ ગયો તબેલો. આ પાડી હથવારો એટલે કે આવી નવી પાડી ઝીણકી ઘણો હથવારો. બેનપણી આવી તારી આજે એક નવી બારી ગમતી. આ ઘોડો જો ને ધાવે છે. એણે જાફરી ભીહની હે પાડી, તે મીણી કયો તો તાર પાડી આવે ને ભીહની તાર મણી દીજે. ત્યાં શિયાળદીની પાડી હે, લાગે કોઈ ની શિયાળદીની પાડી હે. આજ અમે રિક્ષામાં ભરે. આ નવું નવું અમારા તબેલાનું મહેમાન હે, નવું મેમ્બર થઈ ગયું આ.
કોકની થાય ગદ્દા કેનું ને ઉતારે થી કરે કામ. નિખા.
આ નવી ભીં લેવી ને તે ધમાલ કરે, ઈ પીતી ને લે. આવડ્યું કઈ માણસ વર્તે ને લે.
હાય.
અજીયો નીકળ્યો તી રાડ્યો રાડ લે બંધ જ હજી હાથ અડાડ્યો ને તાર.
કેવી?
આમાં રાયું નાખ્યું, આમાં ટમેટું, ડુંગળી, વાટે લહણ, લીમડો, પછી આ એલ આ હે લવિંગ હે ને તજ હે, એ નાખવાનો તો અસલ એકદમ અસલ બને સુગંધી. આ બધું હે ને નાખી દેવાનું, બધું એમાં મિક્સ કરી નાખવાનું.
આમાં સાય હતી ને એમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખ્યો. પછી આમાં જરાક એટલે જરાક હળદર નાખવાની, પછી આ મીઠું નાખવાનું, પછી ગરમ મસાલો નાખવાનો, પછી આ વઘાણી નાખવાની અને એકદમ ફૂલ હે ને હલાવ નાખવાનું, સડાઈ જાય ને એટલે તેલમાં હાવ. પછી આ ચણાનો લોટ અને સાહ છે ને એને એકદમ હલાવે ને મિક્સ કરી નાખવાનું, જરાય કંઈ ઓલું ન હોવું જોઈએ, લોટ ન દેખાવો જોઈએ. પછી આમાં નાખે ને એકદમ ફૂલ ઉકાર નાખીએ ને એટલે બહુ જ અસલની થાય. આ જમીન બપોરી ખાવામાં કઢી બનાવી, પછી આમાં ખીચડી બનાવી અને રોટલા બનાવ્યા, ત્રણ વસ્તુ બનાવી. ખીચડી આમાં બનાવી, કઢી ભેગી ખાવી હોય તે. આ છોકરાને આપણી મોબાઈલને જોવે ને એના કરતાં નવીન શીખાડા ઘર બનાવતા, દિવાળી હોય ને એમાંથી આ ઘર બનાવતા શીખાડા. તો કારક નિહારી સ્પર્ધા કે હોય ને તો બનાવવા થાય. તું કર કાં જ્યારે નાની તાર બાપા ભેગું જાવ ને લખણ કરે. એ રેવા દે, ખરી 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 ખરી. સાંભળો. હું એ ખાતર મૂકી દે. આખી દિવાળી બધી બાપા ધૂપ દેવી અટાણે કઈ બાપ. આ દિવાળી ને હરીને ઝીણકો ઘર બનાવ્યું. આવડ્યું એવું. બીનું આવે, આખું પેકેટ જ આવે. આ આખી તો મેં નથી લીધું, પણ મારા નણંદ એણી આવે ને ત્યાં લેતી આવે, તે વરસ આખું હાલે અમારે. એ તો 2 વરસ હાલે. એવડ્યું પેકેટ હોય 250 ગ્રામનું. તો એ ત્યાં જરાક ભૂકો નાખવાનો હોય આપણે અડધી ચમચી જેટલો. ને કેસરના બે ત્રણ ડબલ્યુ લેવે તો એ હાલે બરોબર. આ રહ્યો, આ કેસર હોય છે, ઈ લેતી આવે છોકરા હાટું. શરદી થાય ને તો કાયમ આવે. તે લંડનથી લેતી આવે. મગાવીએ નહીં અમે કોઈ દી, પણ એ લેતી આવે તોય પણ. જ્યાં કેસરની ત્રણ ચાર ડબલી લેવે તે વરસ આખું હાલે. અને આવું એલસીન લેવે, એવું ઝીણી મોટી બદામનો ભૂકો લેવે, પણ આ બદામનો ભૂકો નાખીએ ને તે ન ખાય. બદામનો ભૂકો ને એવું કિલો એકનું પેકેટ લેતી આવે. તે આપણે આ બનાવીએ ને કોઈ પનીરની શાક ને ઈ ને આ દૂધ પાક ને એમાં આ બદામનો ભૂકો નાખવા થાય. કેસર ને એવું બધું ઝીણું મોટું લેતી આવે, ઘણું લેવે. પૂરી બને ગઈ અને તાતા બાજુમાં દૂધ પાક બને ગયો. પેલા પૂરીને બનાવે અને મૂકી દીધી હતી ને પછી તરે નાખીને જો આમાં મગનું શાક બને ગયું. મગનું શાક, રોટલા, દૂધપાક અને પૂરી. દૂધપાક જો અસલ કેસર ને એલસી નો એકદમ હા આવે, કેસરી કલરનો આખો કલર થઈ ગયો રૂપાળો. હા, એકદમ અસલ આવે. એકદમ કેસરી કલર જેવો થઈ ગયો. ફૂલ દૂધ નાખે ને એકદમ ઉકાળીએ ને તો માવા જેવો દૂધપાક બને. ઉકરવા દેવાય. પૂરી બનાવીને એટલી ઘડી મેં ફૂલ ઉકરવા દીધો. પેલા દૂધ ઊનું કરી નાખ્યું હતું અને પછી ચોખામાં નાખે ને ઉકરવા દીધો. ને પાણીપુરી પૂરી હોય ને એવડી એવડી બનાવી હતી, છોકરાને ગમે ગમે ને એટલે વધારે ખાય છોકરા. જીરીક વાર લાગે.
સારું બન્યું દૂધ પાક પૂરી.
સારું પૈસા દૂધ પર પડી. મસ્તીનું હે, મસ્તીનું.
नहीं, वरना मेरा करियर डूब जाएगा। अगर तुम्हें इस फिल्म में रखा तो मेरी फिल्म पिट जाएगी। पब्लिक में तुम्हारी इमेज कुछ खास नहीं है मैथ्यू। तुम्हें सिर्फ बच्चे पसंद करते हैं। लोगों से तुम मिलते जुलते नहीं हो। चल।